નારી ચોકડી નજીકથી સ્ટેટ મોનિટરિંગની ટીમે બાયોડીઝલના જથ્થા સાથે એક શખ્સને ઝડપી લીધો. BHAVNAGAR શહેરના નારી ચોકડી નજીકથી ખુલ્લી જગ્યા પર ટાટકી બાયોડીઝલ વેચાણનું ચાલતું કૌભાંડ ઝડપી લીધું છે. સ્ટેટ મોનિટરિંગ સેલે સ્થળ પરથી એક ટ્રક તેમજ આઠ હજાર ચારસો એંસી લીટર બાયોડીઝલ સહિતનો મુદ્દામાલ મળી કુલ ચોવીસ લાખના મુદ્દામાલ સાથે મહુવા અને નેસડાના બે શખ્સને ઝડપી લઈ વરતેજ પોલીસ હવાલે કર્યા હતા. ગાંધીનગરની સ્ટેટ મોનિટરિંગ સેલના ટીમ લોકસભાની ચૂંટણી સંદર્ભે પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ભાવનગરમાં બાયોડીઝલનું કૌભાંડ ચાલી રહ્યું હોવાની બાતમી મળી હતી, જેના આધારે સ્ટેટ મોનિટરિંગની સેલની ટીમે BHAVNAGAR આવી શહેર નજીક નારી ચોકડી વિસ્તારમાં આવેલી ખુલ્લી જગ્યા પર દરોડો પાડ્યો હતો, જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ સ્થળ પર આવી એક ટ્રક અને આઠ હજાર ચારસો એંસી લીટર બાયોડીઝલ મળી આવતા અન્ય ચીજ વસ્તુઓ મળી કુલ રૂપિયા ચોવીસ લાખના મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે દરોડા દરમિયાન સ્થળ પરથી મુસ્તુફા ઉર્ફે મોહસિન હનીફભાઈ ભટ્ટી રહે નેસડા અને અનવર સુલતાન શેખ રહે મહુવા નામના શખ્સોની ધરપકડ કરી મુદ્દામાલ કબજે કરી બંને શખ્સોને વરતેજ પોલીસ સ્ટેશન હવાલે કરી ગુનો દાખલ કરવામાં તજવીજ હાથ ધરવામાં આવી છે.